બ્રેક બાદ એક મહત્વપૂર્ણ ખબર પર નજર કરીએ. આજથી ગુજરાત વિધાનસભામાં budget સત્રનો પ્રારંભ થઈ રહ્યો છે. બપોરે બાર વાગ્યાથી ગૃહની કામગીરીનો પ્રારંભ થશે. શરૂઆતના પંદર મિનિટ રાજ્યપાલનું સંબોધન રહેશે. વિવિધ વિભાગના વાર્ષિક અહેવાલો રજૂ કરાશે. ગુજરાત જળ સંપત્તિ વિકાસ નિગમના વાર્ષિક અહેવાલ રજૂ થશે. ગુજરાત મેટ્રો કોર્પોરેશનનો વાર્ષિક અહેવાલ પણ રજૂ થશે. નવસારી કૃષિ યુનિવર્સિટીનો પણ વાર્ષિક અહેવાલ રજૂ થશે. તો ગુજરાત રાજ્ય નાણાકીય નિગમનો વાર્ષિક ઓડિટ અહેવાલ પણ રજૂ થશે. ગુજરાત ગણોત વહીવટ અને ખેતીની જમીન કાયદા સુધારણા વિધેયક પણ રજૂ કરવામાં આવશે. તો આવતીકાલે ગુજરાતનું budget પણ રજૂ થશે. આજે સત્રનો પ્રારંભ થવા જઈ રહ્યો છે ત્યારે આજે અલગ અલગ વાર્ષિક અહેવાલો જે છે એ રજૂ થશે, જેમાં નવસારી કૃષિ યુનિવર્સિટીનો પણ અહેવાલ રજૂ કરવામાં આવશે. સાથે ગુજરાત ગણોત વહીવટ અને ખેતીની જમીન કાયદા સુધારા વિધેયકને પણ રજૂ કરવામાં આવશે. ગુજરાત રાજ્ય નાણાકીય નિગમનો વાર્ષિક ઓડિટ અહેવાલ પણ રજૂ થશે. ગુજરાત વિધાનસભામાં budget સત્ર પહેલા ગઈકાલે ભાજપના ધારાસભ્યોની બેઠક મળી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સહિતના નેતાઓ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. આ બેઠકમાં ભાજપના એકસો છપ્પન ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા. બેઠકમાં બે અપક્ષ ધારાસભ્યો પણ હાજર રહ્યા. અપક્ષ ધારાસભ્યો ધવલસિંહ ઝાલા અને માવજીભાઈ દેસાઈ પણ બેઠકમાં હાજર રહ્યા. આ બેઠકમાં આજથી શરૂ થઈ રહેલા budget સત્ર સંદર્ભે ધારાસભ્યોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.